જીવન એ એક સુંદર યાત્રા છે. દરેક માણસને જીવનમાં સુખ અને શાંતિ જોઈએ, પરંતુ આ સુખને મેળવવા માટે નૈતિકતા, ધીરજ અને સમજણ સૌથી અગત્યની છે. શ્રીકૃષ્ણ, જેમને દુનિયાના અનેક લોકો ભગવાન તરીકે પૂજતા છે, તેઓ માત્ર રામાયણ અને મહાભારતના પાત્ર નહીં, પરંતુ જીવનના અમૂલ્ય સંદેશ આપનારા મહાન ગુરુ પણ છે. શ્રીકૃષ્ણએ પોતાના શિખામણમાં કહ્યું છે કે ભલે તમે ભૂખ્યા મરી જશો, પરંતુ પુત્રવધુ પાસે આ ત્રણ વસ્તુ ક્યારેય ન માંગતા. આ ત્રણ વસ્તુઓ કઈ છે અને શા માટે, તે આજે આપણે વિગતે સમજશું. આ વિડિયોમાં અમે શીખીશું કે કેવી રીતે જીવનમાં નૈતિકતા, સંબંધો અને સમજણ જાળવી શકાય. દરેક વ્યક્તિ, ભલે તે બાળક હોય, યુવાન હોય કે વૃદ્ધ, આ શીખથી પોતાની જાતને સુધારી શકે છે. એક. સંબંધોની સમજ. જીવનમાં સંબંધો સૌથી મૂલ્યવાન છે. પુત્ર પુત્રવધુ સંબંધ એ માત્ર રક્તબંધન નથી, પરંતુ પ્રેમ, ભરોસો અને એકબીજાની સમજણનો પણ સંબંધ છે. આજે ઘણીવાર આપણે ટૂંકા ગાળાના હિત માટે સંબંધને બગાડીએ છીએ. શ્રીકૃષ્ણ કહે છે, ભલે તમે ભૂખ્યા મરી જજો, પણ કોઈને અપમાન, દબાણ અથવા લોભથી ક્યારેય માંગશો નહીં. આનો અર્થ એ છે કે પ્રેમ અને સંબંધોમાં નૈતિકતા જ સૌથી મોટું મૂલ્ય છે. કોઈ પુત્રવધુ પાસે ત્રણ વસ્તુઓ ન માંગવી જોઈએ અને તે છે: એક. અપમાન અથવા ગુસ્સો, ક્યારે વ્યક્તિગત અપમાન માગવું નહીં. બે. અવિનયલક્ષી સહાય અથવા દબાણ, કોઈને આચરણમાં લાલચથી મદદ માંગવું ખોટું છે. ત્રણ. અવિનયલક્ષી સન્માન અથવા સંપત્તિ, માત્ર પોતાની ઈચ્છા માટે કોઈ સન્માન ન માંગવું. એટલું જ નહીં, આ ત્રણ વસ્તુઓ માગવાથી સંબંધોમાં દૂરીઓ, ટકરાવો અને દુઃખ વધે છે. બે. દૃષ્ટાંત. આ શીખને સમજવા માટે આપણે એક વાર્તા જોઈએ. એક ગામમાં એક પુત્ર અને પુત્રવધુ સાથે રહેતા હતા. જીવનની તંગી અને પરિવારમાં સંઘર્ષ આવી. પુત્ર પોતાનો હિત મેળવવા માટે પુત્રવધુ પાસેથી અપમાન અને મદદ માગવા લાગ્યો. શરૂઆતમાં બધું ઠીક લાગ્યું, પણ સમય જતા સંબંધોમાં વિખરાવ આવ્યો. પ્રેમ ઘટ્યો, ભરોસો ખોવાયો. શ્રીકૃષ્ણની શીખે કહ્યું કે આ ત્રણ વસ્તુઓ માગવાથી સંબંધમાં અસ્થિરતા આવે છે અને જીવનમાં દુઃખ વધે છે. આ વાર્તામાં આપણે શીખીશું કે નૈતિકતા, સમજણ અને ધીરજ જ જીવનમાં સાચા સંબંધો જાળવી શકે છે.
ત્રણ. જીવનમાં ઉપયોગી શીખ. આ શીખ માત્ર પુત્ર-પુત્રવધુ સંબંધ માટે નહીં, પરંતુ દરેક સંબંધ માટે છે, માતા-પિતા, મિત્રો, જીવનસાથી અને સાથીઓ. જ્યારે તમે કોઈને કંઈક માંગતા હો, ત્યારે વિચારવું કે શું આ નૈતિક અને યોગ્ય છે. ભલે તમે કપરા સમયમાં હો, પરંતુ નૈતિકતા અને સન્માનનું પાલન કરવું ખૂબ મહત્વનું છે. આ ત્રણ નિયમો અમલમાં લાવવાથી સંબંધ મજબૂત થાય છે, માનસિક શાંતિ મળે છે, જીવનમાં સાચા મૂલ્યની સમજ મળે છે. આ ઉપરાંત આ શીખ જીવનમાં આત્મનિર્ભરતા અને આત્મવિશ્વાસ વધારવામાં પણ મદદ કરે છે. નમ્રતા, ધીરજ અને સમજણ જીવનના સૌથી મહત્વપૂર્ણ સાધન છે. શ્રીકૃષ્ણની શીખ આપણને યાદ અપાવે છે કે ભલે તમે ભૂખ્યા હો, પરંતુ નૈતિકતા, પ્રેમ અને સંબંધોના મૂલ્યમાં ક્યારે છૂટક વિચાર ન કરો. જો આપણે આ શીખને જીવનમાં લાગુ કરીએ, તો આપણા સંબંધ મજબૂત બને છે અને જીવનમાં સુખ, શાંતિ અને સંતોષ મેળવવો સરળ બને છે. મિત્રો, આ વિડિયો જો તમને પ્રેરણાદાયક લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવનારા સમયમાં અમે આપણી જિંદગી બદલાવનાર વધુ ઇન્સ્પિરેશનલ વિડિયો લાવશું. ધન્યવાદ.